નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ગઈકાલે મોડી સાંજે ઇટાળવા સ્થિત જૂના આરટીઓ પાસે GJ 18 Z 8767ની બસ કે જે બહુચરાજીથી બિલીમોરા જઈ રહી હતી, એની અડફેટે એક ટુ વ્હીલ ચાલક આવ્યો હતો, જે પગલે ત્યાં ટ્રાફિક જામ થયું હતું. બસ ચાલકે જાતે પોતે બસ અટકાવી દીધી હતી. ત્યારબાદ જે ઘાયલ વ્યક્તિઓ હતા એમને હોસ્પિટલની અંદર ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. જોકે કોઈ મોટી જાનહાનિ થવા પામી નથી, પણ બહુચરાજીથી બિલીમોરા જતી બસને જૂના આરટીઓ પાસે ઇટાળવા સ્થિત અકસ્માત નડ્યો હતો. આમ તો દર વખતે congress અને ભાજપના નેતાઓ જે ખરા આદિવાસી સમાજને લઈ એકબીજાની ઉપર આક્ષેપો કરતા હોય છે, પ્રત્યાક્ષેપો કરતા હોય છે, પણ ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે યોજાયેલ મહારેલીની અંદર સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય નરેશ પટેલ, ડાંગના ધારાસભ્ય વિજય પટેલ અને સાથે જ એકમાત્ર વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ આદિવાસી સમાજની રેલીની અંદર એકબીજાના ખભા ઉપર હાથ મૂકી અને આદિવાસી નૃત્ય કરતા જોવા મળ્યા હતા. અને એમણે જણાવ્યું પણ હતું કે સમાજની સામે કોઈ પક્ષ મોટો નથી. નવસારી ટાઉન પોલીસ સ્ટેશન તથા સુરત શહેર પૂર્ણા પોલીસ સ્ટેશનના વાહન ચોરીના બે અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢી ચોરીમાં ગયેલ મોટરસાયકલ એક તથા ઓટો રિક્ષા એક, કુલ મળી 50,000ના મુદ્દા માલ સાથે વાહન ચોરને ઝડપી પાડતી નવસારીની એલસીબી ટીમ. સાથે જ પકડાયેલ આરોપી રમેશભાઈ ઉર્ફે રાજુ જયમિયત પટેલને ઝડપી પાડવામાં આવ્યો છે અને સાથે જ એ મોટરસાયકલ કે જે સ્પ્લેન્ડર અને સાથે ઓટો રિક્ષા બજાજ કંપનીની કુલ મળી 50,000ના મુદ્દા માલ કબજે કરવામાં આવ્યો છે. શ્રીમદ ભાગવત કથાને વિરામ આપતા કથાકાર રાકેશ દુબે, વારાણસી. નવસારીની પુષ્પવિહાર સોસાયટીમાં યોજાયેલી ભાગવત કથામાં સુદામા ચરિત્ર વર્ણવાયું. નવસારીની લુન્સીકુઈ વિસ્તારની પુષ્પવિહાર સોસાયટીના કોમન પ્લોટ પર છેલ્લા 7 દિવસથી શ્રીમદ ભગવત કથાનું રસપાન કરાવતા કથાકાર રાકેશ દુબે શાસ્ત્રીજી વારાણસીએ આજે સાતમા દિવસે કથાને વિરામ આપ્યો હતો. કથામાં સુદામા ચરિત્ર ખૂબ જ ભક્તિભાવપૂર્વક વર્ણવવામાં આવ્યું હતું. અંતે પરીક્ષિતના મોક્ષની કથાને સમાપનની સાથે વર્ણવવામાં આવ્યું હતું. કથા વિરામ બાદ હવન કરાયો હતો, જેમાં સર્વે ભક્તોએ તથા કથાના મનોરથી મુખ્ય યજમાન ઉમેશ મિશ્રા તેમજ સમસ્ત પુષ્પવિહાર સોસાયટીના પરિવારજનોએ આહુતિ આપી હતી. વ્યાસપીઠ પર બિરાજમાન કથાકાર શાસ્ત્રી રાકેશ દુબેને ઉમેશ મિશ્રાએ પ્રતિકૃતિ ભેટ સ્વરૂપે પુષ્પ આપી સન્માનિત કર્યા હતા અને સાથે જ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.4 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 19 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 92% તો સાંજ દરમિયાન 48% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો 1.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. જો કે થોડીક ઠંડી ગાયબ થઈ હોય એવું લાગી રહ્યું હતું. નવસારી જિલ્લા નાગરિક પુરવઠા અને સલાહકાર સમિતિની બેઠક ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના અધ્યક્ષસ્થાને જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી પુષ્પલતાએ લાભાર્થીઓને અનાજ સમયસર મળી રહે તથા એએવાય યોજના હેઠળ અગ્રતા ધરાવતા કુટુંબને વિતરણ વ્યવસ્થા, ગ્રામ્ય તાલુકા કક્ષાની તકેદારી સમિતિની રચના તેમજ વ્યાજબી ભાવોની દુકાનમાં ગ્રાહકો માટે ઈ કેવાયસી થાય તે અંગે ચર્ચા સમીક્ષા કરવામાં આવી હતી. આજરોજ નવસારી જિલ્લા સંકલનની વિવિધ ફરિયાદ સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડમાં ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતાના અધ્યક્ષસ્થાને વિવિધ સંકલન સમિતિના સભ્યોની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે મળેલા પ્રશ્નો અંગે ચર્ચા તથા સંકલન સમિતિના નીતિ નિયમ મુદ્દાઓ અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સંકલન સમિતિના નીતિ નિયમ મુદ્દાઓમાં સરકારી લેણાની બાકી વસૂલાત, પડતર તુમાર, પેન્શન કેસ, ઓડિટ પેરા, નાગરિક અધિકાર પત્ર, ગ્રામ્ય, તાલુકા અને જિલ્લા સ્વાગત કાર્યક્રમ, કરાર આધારિત કર્મચારીઓના પ્રશ્નો બાબતે તેમજ માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર કેતન જોશી ઉપસ્થિત રહી સંકલન સમિતિના સભ્યો અને સંબંધિત ઉચ્ચ અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai Group Media House, 9824357557.